હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો સ્વાગત છે અમારું નવા બ્લોગમાં. અને આપણે આજે ક્યાં જવાનું છે વ્યૂ? નાના બેબીને મળવા. તો હાલો આપણે બધા જાવી. જવું છે ને નાના બેબીને મળવા? તારે આવવાનું છે? વ્યૂને આવવાનું છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ નાના બેબીને મળવા. તો જઈ ગયો.
હરખી કરે મોઢું.
કેવી જાગે જો. લે વ્યૂ, આમ જો, રમાડ તો ખરા.
વ્યુ રમાડ તો માસી છે નાના નાના.
ના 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 ના, માસી.
એ વ્યુ માસી નાના નાના છે, આંખું ખોલી છે.
જો.
હા, અત્યારે આખી ખોલી, ખોલતી નહીં ફોટા. એ ચાલ, હવે હરખું કર્યું, મોઢું આવશે ફોટો.
લે. છે.
લે, ઊંચી છે ને એટલે.
હમ.
નાનું બેબીને રમાડવા આવી ગયા છે. ક્યાં વ્યૂ? નાનું બેબીને રમાડવું છે ને? હા, અને વ્યૂભાઈ તો જાય બબલા ખાવા મળ્યા રમાડતા રમાડતા.
બ્લોગમાં મેં
લાવો મને દ્યો ઘડીક રમાડવા.
આને ઊંચી રાશિ યશની રાશિ.
વ્યૂ જો કેવી રીતે બબલા ખાય. લાવો મને દ્યો.
એ ફોટો પાડ.
હે
ઈલો હવે છે ને ઓલા પહેરે કપડા ને મોજા ને એવું કરી લે.
જો નાનું બેબી.
તાર નામ શું? હે, આમ જો આને નિયાંશીની ને એની જ રાશિ આવી, યશુની નેવુની.
હા.
હે લાવ.
યશુ આજનું પંચાગ જોયું ને? મેં કીધું એક નેવું બે નેવું હતું અને આને.
નાનું બેબી.
હા, યશુ જોતો હતો કે આજનું પંચાગ જોયું, રાશિ જોઈ કે મમ્મી આને વૃશ્ચિક રાશિ આવે.
જો કેવું છે? મસ્ત મસ્ત છે ને એવું?
મેં કીધું તો તો તારી રાશિ. તો હું કે નેવું, મેં કીધું નિયાંશી.
હાલો રમાડવા હાલો. વ્યૂ.
કેટલા ઉતારવાનું છે?
ઘરગમો રમાડતી બસ હવે ફોટો પાડી દો. ફોટો પાડી દો, આમ ઊભો રાખીને પાડો.
ફાઇનલી બેબી, નાનું બેબી ની આવી ગયા છે. જો welcome કરી નાખ્યું છે હવે.
મન એમાં થોડી થોડી, હા, નાની એવી ફોન.
જો. ક્યાં ગયું બેબી નાનું? વાહ, જો હજી પગલિયું પાડવાનું છે, તારે રોવાનું ચાલુ કરી દીધું. હા, પગલિયું પાડ લે ને પછી તેડ લે છે.
હું તો બાર ઈંડો જોતો હતો.
આ સાલિયું લઈ લે.
આવું જરા બોલો જો.
કેવું ડેકોરેશન થયું છે કોમેન્ટમાં કહેજો. સારું થયું છે? મેં કર્યું છે.
હલો.
કાની બેબી જો રહેતી નથી, રોયા રોય કરે છે. જો
હવે આને ઉતાવળો ને હવે રોવે છે ઓલી છોકરી.
ક્યાંથી? પણ એને પપ્પા આવે તો થાય ને. ક્યાં છે? ક્યાં પડ્યું છે?
આને શું ખબર હવે? હાલ વિડીયો ચાલુ કરજો.
બસ બસ, તાર પપ્પા તાર મમ્મીને કરજે.
પૈસા કરે.
બાવલાને જરી કેવો જ કરજે હો.
એવો એ હાથે કરી.
કાંઈ નહીં, ભલે રહ્યો ઝીણો એવો કર હાવ. બસ લ્યો, બસ ભલે રહ્યો. બસ લ્યો, વી આવો.
સારો ને.
લ્યો તો જાવ કે હા, થઈ ગયું, લ્યો થઈ ગયું.
તારે પગલા.
બે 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 બે
નહીં. બસ લ્યો, હવે આમાં પાડી દો.
બસ કાકા, બસ આમ તો થોડો કરી નાખ્યો.
આમાં કરી નાખો. વી આવો તમે, વી આવો. જામ તો હરખા પાડજો.
હરખી આમ ઊભી બસ. બસ લ્યો.
હવે મારી દીકરી બે લ્યો આવો.
ઓલો બ્લેન્કેટ આપો.
ઢીંગુબેન ને આ હુવરાઈ ગયો બ્લેન્કેટમાં, બ્લેન્કેટ પાથર.
વિવાન પડ્યો. વિવાન.
આમ આ ઊભી હુવરાવજો એટલે આવે બસ, જઈ એમને હુરાઈ.
હાલે તું અહીંયા નિયંસી.
બસ લ્યો. આ ડેકોરેશન પણ મેં કર્યું છે, કોમેન્ટમાં કહેજો કેવું કર્યું છે. ને હવે તો બધું welcome થઈ ગયું ને બેબી ઘરે આવી ગઈ છે. અને હવે યશુભાઈ સાના માના મૂંઝાઈને ઊભા છો, કેમ મૂંઝાઈને ઊભા છે ને કઈ ખબર નથી. કા યશુ?
48 કલાક થાય.
ફાઇનલી આપણે બેબીને રમાડવા આવી ગયા છીએ. જો બેબી તો સૂતી છે.
48 કલાક. એટલે તોય સાહેબે કીધું સહી કરવી પડશે કે હજી 48 કલાક નથી. મેં કાંઈ વાંધો નહીં સાહેબ, સારી છે હાવ એમ.
સહી કરી દેવી.
ઈ કે 1 વાગે આવશે તો કેટલા વાગે?
ઢીંગુ,
5 વાગે એમ.
એ ઢીંગુ.
નકર નથી આપતા, એ બહુ રાખે 2 દિવસ.
બધી મેં કીધું 48 કલાક સરકારી પ્રાઇવેટમાં ન રાખે છે
ના બધા તો જો ચા મેળા પીવા લે શરૂ થાય.
એને કઈ વાંધો ન હોય. તાર જેઠ વયો જાય ને શું કરીએ?